તાલુકાના રણવાડા ગંગાપુરા થળી જાગીર મઠ ની પાવનધરામાં એક હજાર ને આઠ વૃક્ષો નું વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો કાંકરે તાલુકામાં રણવાડા ગંગાપુરા થળી જાગીર મઠ ની પાવનધરા કેવળપુરી બાપા ધુણાની જગ્યા ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે દેવ દરબાર જાગીરભટ શ્રી ઓગણનાથજી મહંત શ્રી એક હજારાણ બળદેવનાથજી ગુરુ વસંતનાથજી મહારાજ થતા મહંત શ્રી એક હજારાણ શંકરપુરી ગુરુ જગદીશપુરી થળીમઠ કીર્તિસિંહ વાઘેલા પ્રમુખ બનાસકાંઠા જિલ્લા ભાજપના અધ્યક્ષ સ્થાને યોજાયો કીર્તિસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે જેટલું બને તેમ ઝડપી વૃક્ષોનું દરેક ગામડે ગામડે ખુલ્લી જગ્યાઓ પર તેમજ ધાર્મિક સ્થળો પર ખુલ્લું વૃક્ષોનું વાવેતર કરવામાં આવે અને પર્યાવરણને બચાવવામાં આવે તેવું આહવાન કર્યું હતું આ કાર્યક્રમમાં ઉપસ્થિત બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર પૂર્વ

પાવરામાં એક હજાર આઠ અલગ અલગ વર્ડ પિંપલ લીમડા આંબા સહિત અલગ અલગ વૃક્ષોનું વાવેતર મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યું હતું રણાવાડા સરપંચ ઉદયસિંહ વાઘેલા આંગણવાડા સરપંચ દશુભાકે વાઘેલા ગામના લોકો ને તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી અને તેમનો તમામ સ્ટાફ તેમજ તલાટીકમ મંત્રી વિક્રમસિંહ વાઘેલા તેમજ આજુબાજુના યુવાનો મિત્રો સૌ સાથે મળી વૃક્ષોનું વાવેતર કરી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અહેવાલ પુનાભાઈ પ્રજાપતિ કાંકરેજ બનાસકાંઠા ঈশ্বর কেবল পুড়ি কি জয় સ્વાગત બાપુ કરવા માંગે છે પૂર્વ પ્રમુખ સ્વાગત પ્રવચન કરશે धन्यवाद केवला परमेश्वर भगवान की जय बोलो बाबू की जय बोलो <tik> केवला बाबू की <massage> जय आज ना ठळे मुकामे वृक्षारोपण

એટલે બાકી રે ઈશ્વર પરમેશ્વરા પરમેશ્વર ની પદવી પ્રાપ્ત કરી એટલે કે આ ના દેહ દેહ સાક્ષાક ભગવાન ને પ્રાપ્ત કરે એને આપણે પરમેશ્વર કહેવામાં આવે એવા આપણે મહાન સિદ્ધ યોગી ઘોળપુરી મહારાજ હોક તપસ્યા કરી એટલે આ એમની તપોભૂમિ અને તપોભૂમિ ની અંદર આજ તપો વન તરીકે વૃક્ષારોપણ નો કાર્યક્રમ રાખ્યો આની અંદર જેને દાન કર્યું છે સેવા કરી છે કાર્યકર્તા મિત્રો આ બધાના યથાર્થ પુરુષાર્થથી આવનારા સમયની અંદર આ એક ઐતિહાસિક પર્યટક સ્થળ બને એ પ્રકારના પૂરેપૂરા અહીં જે વિકાસના માટેની જે જોગવાઈઓ જોઈએ એ છે થોડા સમયમાં એમ બાપજીના ગાદીપતિ થયા પછી ગુરુ પૂર્ણિમાના દિવસે મારે અહીં દર્શન કરવાનું આવતા એટલે બાપજી કે ધુણાએ દર્શન કરી આવજો પછી રાજુ તાજી થઈ કે પચીસ ત્રીસ વર્ષ પહેલા દર્શન કરવા આવતા એના કરતા આમ એક બાળક તરીકે આમ થોડુંક આમ બાળકોને રમવાનો શોખ હોય ખાવા પીવાનો શોખ હોય એટલે બોર આવું બધું ખાવા માટે આવતા તારા દર્શન કરવા માટે આવેલા ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા બરાબર એ પછી દર્શન કરવાનું થયું પણ ત્યારે તો ખૂબ અહીં ખાસ કરીને હડકાયા બાવન ની ચારે કોરથી ઘેરાયેલું પણ બાપજી ને એમને આગળનો ભાગ કરીને આમ થોડું સારું કર્યું લીધું કે હવે વૃક્ષારોપણ કરવું છે મેં એકદમ સારું છે ખૂબ સારું પણ હજુ થોડુંક વધારે કરો તો સારું આજુબાજુ નથી ગાડી એ દિવસ થી પાછું આજ જોયું તો આજ તો આમ એકદમ અલગ લાગે છે લગભગ એક હજાર આઠ વૃક્ષો અહીં વાવવામાં આવ્યા છે એ વૃક્ષોનું વાવેતરની હાથે હાથે એનું સંવર્ધનને સંરક્ષણ પણ થશે અને આવનારા દિવસોની અંદર મેં કહ્યું પ્રમાણે આપણા વિસ્તારમાં આપણે બધા ભાગ્યશાળી છીએ કે આપણે ત્યાં બે ભગવાનના અવતાર થઈ ગયા એવું કહેવાય છે કે ઓગડા પરમેશ્વરા અને કેવડાશા પરમેશ્વરા પરમેશ્વર ને આપણા બધા વિસ્તારના લોકોની લાગણીઓ પણ ખૂબ છે આપણા બંને મઠો પર શ્રદ્ધા અને આસ્થા પણ ખૂબ છે અને એમના અહીં અસીમ કૃપાથી આપણે બધા સુખીનો સમુક પણ છીએ આવનારા દિવસોની અંદર બાપજીને ખૂબ વિકાસની એમના વિચારો છે મને પણ કહ્યું તું સુભાના માધ્યમથી રાજુભાના માધ્યમથી કે બાપજી ક્યાંય રોડ કરવો છે આપણે અહીં આપણે વંડો કરવો છે બોર કરવો છે આ બધા વિકાસના બધા પ્રમુખ સાહેબના બધા પ્રોજેક્ટો જરૂર પડશે ત્યાં હરેક વિસ્તારમાં ખાસ કરીને ધાર્મિક ક્ષેત્ર ઓગરજી દેવ દરબાર મઠ અને અહીં કેવળપુરી મઠ ખડી ના વિકાસ માટે જે પણ કાંઈ એમાં આપણે કાંઈ પાછા રહેશું નહીં બાપજી અમે તમારી